વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ પાલિયાણા ડુંગર ઉપર જે અલગ અલગ માતાજીના તેમજ હનુમાનજીના તેમજ મહાદેવના મંદિર આવેલા છે, એ મંદિર પર તારીખ 11/8/2025ની રાત્રિના સમયે ચોરીનો બનાવ બનેલો હતો, જે અલગ અલગ મંદિરમાંથી ચાંદીની પાટો, એના સિંહાસન અને માતાજીના મુગટ વગેરેની ચોરી કરવામાં આવેલ હતી. આ ચોરીમાં ગયેલ મુદ્દામાલ બાબતે પોલીસ, એલસીબી તેમજ અન્ય અધિકારી સાથે તપાસમાં હતા. જે દરમિયાન એ આરોપીઓ, બે આરોપી લગભગ આ ગુનાને અંજામ આપ્યો એવું જાણવા મળેલું હતું. તેથી અહીંયાથી લઈને મહારાષ્ટ્ર સુધીના ટોટલ 200 જેટલા સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા અને એ ઉપરાંત ટેકનિકલ એનાલિસિસના આધારે મહારાષ્ટ્રના સાંગલી ખાતે રહેતા સિદ્ધનાથ અને પ્રમોદ ભીકાજી, આ બે આરોપીઓ હોવાનું ક્લિયર થયું હતું. જે દરમિયાન આ આરોપીઓ ફરીથી પોતાનું વાહન લઈને અન્ય જગ્યાએ ચોરીનો અંજામ આપવા જાય એવી બાતમી મળેલ હતી. જે આધારે વલસાડ પોલીસે આ લોકોને અન્ય કઈ જગ્યાએ ચોરીનો અંજામ આપે એ પહેલાં પકડી લીધા હતા. આ ચોરીમાં એ લોકો પાસેથી એક બે મોબાઈલ ફોન તેમજ 1,33,000ની સોનાની એક નાનો ટુકડો મળી આવેલ હતો. અને આ જે ચોરીમાં ગયેલ મુદ્દામાલ બાબતે પૂછપરછ કરતા તેઓ મહારાષ્ટ્રમાં જ આ મુદ્દામાલ વેચેલાનું જણાવેલ હતું. આ ચોરી એ લોકોએ એક વાહન સાથે આવેલા હતા અને વાહનમાં મહારાષ્ટ્રથી આવીને ચોરી કરતા હતા અને ફરી વાહન લઈને મહારાષ્ટ્ર ચાલ્યા જતા હતા. આ લોકો હાલમાં પૂછપરછ દરમિયાન આ જે સિદ્ધનાથ છે, એ સિદ્ધનાથની વિરુદ્ધમાં ટોટલ હજી સુધી 14 ગુના દાખલ થયેલા છે અને જે પ્રમોદ ભીકાજી છે એની વિરુદ્ધમાં 3 ગુના દાખલ થયેલા છે. આમાં ચોરી તેમજ ઘરફોડ અને અન્ય ગુનાનો સમાવેશ થાય છે. હાલમાં બે આરોપી મળેલા છે. એ આરોપીઓ બીજી કોઈ જગ્યાએ ગુનાને અંજામ આપવા માટે જતા હતા. હજી એ પૂછપરછ ચાલુ છે કે તેઓ કઈ જગ્યાએ જતા હતા અને ત્યાં કઈ જગ્યાએ ચોરી કરવાની હતી, એની પૂછપરછ હાલમાં ચાલુ છે.
કેટલું રિકવર કેટલું થયું?
હાલમાં 1,53,000નો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને અન્ય મુદ્દામાલ જે સોનીને વેચેલો છે એ મુદ્દામાલ રિકવર કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે.